છેલ્લા કેટલાક સમયથી અરવલ્લી જિલ્લાના મોડાસા શામળાજી હાઈવે પર આવેલ મિલન ગેસ્ટ હાઉસ દેહ વેપારના ધંધા માટે ખૂબ ચર્ચામાં રહેલું છે. ત્યારે ભૂતકાળમાં આ જ ગેસ્ટ હાઉસમાં બે વાર વીએચપી અને બજરંગ દળ તેમજ યુવાનોએ રેડ કરી ગેસ્ટ હાઉસના માલિક અને મહિલાઓને પોલીસમાં સોંપી હતી. ત્યારે જ વધુ એક વખત યુવકોએ જનતા રેડ કરી બે યુવતીઓને ઝડપી હોવાનું સામે આવ્યું છે. જેમાં ગત સાંજે છ વાગ્યા આસપાસ યુવકોને બાતમી હતી કે મિલન ગેસ્ટ હાઉસમાં ફરીથી બહારની યુવતીઓ લાવી અનૈતિક ધંધા શરૂ થયા છે. તે મુજબ યુવાનોએ ગેસ્ટ હાઉસમાં રેડ કરતા બે મહિલા અને દલાલને ઝડપી પાડ્યા હતા. યુવકોએ પોલીસને બોલાવી કાયદેસર કાર્યવાહી માટે સોંપવામાં આવી હતી. તો હાલ આ ગેસ્ટ હાઉસનો મુખ્ય માલિક પાસા હેઠળ જેલમાં જ છે, છતાં પણ આ જ ગેસ્ટ હાઉસમાં ફરી અનૈતિક ધંધા શરૂ થયા ત્યારે સંચાલકોને કાયદાનો ડર રહ્યો નથી એવું લાગી રહ્યું છે. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.